નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા તાલુકામાં વિવિધ જગ્યાઓ પૂરના પાણીમાંથી એસડીઆરએફ ટીમ સાથે રહી તંત્રએ લોકોને સલામત સ્થળે ખસેડ્યા.
સમગ્ર રાજકોટ જિલ્લામાં ત્રણેક દિવસથી અતિભારે વરસાદને લઈ તમામ ડેમોમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો હતો, જેને લઈને મોજ, વેણુ, ભાદર સહિતના ડેમોના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા ગામો બેટમાં ફેરવાયા હતા. ત્યારે જિલ્લા કલેક્ટરની સૂચનાઓને ધ્યાને લઈ તમામ તંત્ર દ્વારા ખડેપગે રહી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામે વાડી વિસ્તારમાં એક વ્યક્તિ પાણીમાં ફસાઈ જતા સમાચાર મળતા ગોંડલથી એસડીઆરએફની ટીમ શ્રી પ્રાંત અધિકારી સાહેબ ધોરાજી મારફત ગોંડલ સાહેબના સંકલનમાં રહી ટીમને બોલાવતા તે વ્યક્તિની બચાવની કામગીરી હાથ ધરાઈ. રાત્રિના ત્રણ ને ત્રીસ કલાકે ઉપલેટા મામલતદાર, ઉપલેટા પીઆઈ, તાલુકા વિકાસ અધિકારી સહિત એસડીઆરએફની ટીમ દ્વારા વ્યક્તિનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવેલ. જ્યારે બીજા બનાવમાં ઉપલેટા તાલુકાના ગણોદ ગામે પણ પૂરના પાણી ફરી વળતા તમામ વાહન વ્યવહાર સદંતર બંધ હોય એવામાં ગણોદ ગામની મિનલબેન નામની ત્રેવીસ વર્ષીય યુવતીને સાપ કરડી જવાની ઘટનાની જાણ થતાં તુરંત ઉપલેટા મામલતદાર, ઉપલેટા પીઆઈ, તાલુકા પંચાયત ટીમ સહિત એસડીઆરએફની ટીમની મદદથી સવાર સુધી રેસ્ક્યુ કરી મિનલબેનને કોઝવેના પાણીથી બહાર લઈ આવી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉપલેટા ખાનગી હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા હતા. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.